જી, ટોટલ 21 પોલ છે, જે દાદા દાદી પાર્ક ગાંધીજીના પૂતળાથી કરી અને ખેંગાબાગ સુધી ટોટલ 21 પોલ આવે છે. 45 લાઇટો લગાડેલી છે. ટોટલ 120 વોલ્ટની લાઇટો છે. બધી વોર્મ વ્હાઇટ લાઇટ લીધી છે, યલો ટાઈપની, કે અગાઉ જે હમીરસરના કાંઠે યલો લાઇટ હતી તો એક જ થીમ, જેને થીમ રોડ કહી શકીએ, એવો થીમ રોડનું આયોજન ભુજ નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને જે લાઇટ સમિતિના ચેરમેન છે એમનો મોટો સહયોગ રહેલો છે આની અંદર. અને ટુરિસ્ટો જે પ્રમાણે ભુજની અંદર આવતા હોય છે, એ અવારનવાર આઈના મહેલ છે, પછી દાદા દાદી પાર્કની બાજુમાં જે આપણું મ્યુઝિયમ છે એ જોવા આવતું હોય છે, હમીરસર કાંઠે ફરવા પણ આવતા હોય છે. એટલે ભુજ શહેરને એક નવું નજરાણા રૂપે આપણે એક થીમ રોડ આપેલો છે.
જે રીતે આપણે જે વિસ્તારમાં જે લાઇટો અમુક લાગેલી છે તે અમુક લગાડવાની બાકીઓ છે, કઈ રીતે આપણે એને લગાડશો અને અગાઉની બોડી જે કામ કરેલું છે અને હમણાં જે તમે નવી બોડી જે કામ કરી રહી છે, શું કહેશો એને?
જી, જે આજે થીમ રોડ બનાવ્યો છે ત્યાં 120 વોર્મ વ્હાઇટ આપણે જે લગાડેલી છે, 120 એલઈડી લાઇટ, એ જે ત્યાં જે જૂની લાઇટો હતી 90 વોલ્ટની, એ આવનારા દિવસોની અંદર જે નગરસેવકોનું જે પ્રમાણે ભલામણો હશે કે જે વિસ્તારમાં ખૂટતી કડી હશે ત્યાં એ જે જૂની લાઇટો નીકળેલી છે એ ત્યાં આપણે લગાવવામાં આવશે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, 14, Sai Arcade, Nakhatrana Matana Math highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.